તો હવે મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણશું આપણે ઇન્સ્ટાગ્રામમાં કોઈની સ્ટોરી મેન્શન કેવી રીતે કરવી. તો ખાસ વિડીયોમાં મિત્રો બના રહેજો. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. તો સૌથી પહેલાં તો આપણે શું કરવાનું છે? સૌથી પહેલાં તો આપણે ઇન્સ્ટાગ્રામ એપને ઓપન કરી લેવાનું છે. સોરી મિત્રો, હું થોડું કન્ફ્યુઝ કરતો પેજ ચેક કરતો હતો. ત્યારબાદ શું કરવાનું? સૌથી પહેલાં તો પ્લસ આઇકન ઉપર ક્લિક કરવાનું અને આપણે જે કંઈ સ્ટોરી વગેરે અપલોડ કરવાની હોય એને આપણે અહીંથી અપલોડ કરી દઈએ પહેલાં. તો મિત્રો, થોડી ફોનમાં મિત્રો થોડી દિક્કત આવે છે એટલે થોડુંક ઠોકી જાય છે, બટ કોઈ નહીં. તો આપણે ફટાફટ પહેલાં સ્ટોરી અપલોડ કરી દઈએ. દાખલા તરીકે વિડીયોઝમાં જઈ અને આ સ્ટોરી અપલોડ કરી દઉં. ચાલો, મારે આ સ્ટોરી અપલોડ કરવી છે.
હવે જેઠ મહિનો.
તો આનો અવાજ ઝીરો કરી દો પહેલાં. તો હવે શું કરવાનું? આપણે સૌથી પહેલાં તો અહીંયા ઉપર જોશું કે ઘણા બધા ઓપ્શન છે, વોલ્યુમનો, પ્લસનો, એવી રીતે. તો આમાં ઘણા બધા ઓપ્શન છે. અહીંયા એ વાળા બટન ઉપર તમારે ક્લિક કરવાનું છે. તો આ એ વાળું બટન છે ને, એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. તો આની ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે બે ઓપ્શન આવશે, મેન્શન અને લોકેશન. તો મેન્શનવાળા ઉપર ક્લિક કરવાનું એટલે તમારા બધા જે ફોલોવર્સ છે, જેને તમે ફોલો કર્યા છે, એ બધા તમારા ફોલોઈંગ બધી આમાં આવી જશે. આમાંથી તમારે કોઈ પણને મેન્શન કરી શકો છો, ડાયરેક્ટ મેન્શન કરી શકો છો. તો તમે આમાં ન આવતું હોય તો તમે અહીંથી ડાયરેક્ટ પણ સર્ચ કરી શકો છો. અહીંથી એનું નામ લખીને પણ સર્ચ કરી શકો છો અને પછી તમારે આ સ્ટોરી કરી દેવાનું છે અપલોડ, એટલે આ તમારું જે ક્રિએટર છે મેન્શન થઈ જશે. તો ગાઈસ, આજના વિડીયોમાં આટલો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે મોબાઈલ ફોન લગતા વિડીયોઝ અહીં આવતા છે. તો thank you for watching, bye bye.